યુઝ્યુઅલ અમે જ્યારે બહાર જઈએ ત્યારે હંમેશા આ મારું ફેવરેટ અમે ખાઈએ છીએ. તમને આ બધી પંચાયત તો લાવો ક્યાંથી બધી?
એ અમારે આવી જ જાય. અમે પંચાયત નથી કરતા, અમે હારી વાતો કરી છીએ.
એની પંચાયત કરીએ છીએ અમે. હા.
હાલો, સુંદર આવી ગયો. હવે આપણે બિલનું ટેન્શન નથી, બિલ આપી દે.
હા.
અમારા રાજ સાહેબે, અમારા અમરભાઈએ એમ કહેવાય કે મોજે મોજ મોજે મોજ કરાવી દીધી. તો મારા મોજીલા મિત્રો, બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. કેમ છો બધાય? આશા રાખું છું કે આ બધાય કુશળ મંગળ હશો. આજે હવાર હવારના પોરમાં 6:30 વાગ્યા છે ને આપણે જવાનું છે ભાઈ ગીર. આમ જોઈ લ્યો, નાસ્તાની અંદર આ રોટલી છે ને એને તળેલી છે, સા છે, આ બાજુ હાવ સામાન તૈયાર થઈ ગયો છે, અહીંયા ખાડા હોતે મેલાઈ ગયા છે અને આ બાજુ મારી વાલી તૈયાર થાય છે. કીકોર જવાનું છે વાલી?
ગીર.
હાલો ભાઈ, ગીર જવાનું છે. પણ ગીર જતા પહેલા આપણે જવાનું છે આપણી ઓફિસે, ન્યા કરવાનું છે આપણે એક ઉદ્ઘાટન, એક શુભારંભ. ઉદ્ઘાટન તો ન કહેવાય ને, પણ એક નાનકડું મુહૂર્ત કરવાનું છે.
મુહૂર્ત કરવા જાય.
તો ત્યાં તમને ઓફિસે બતાવી દઉં અને એનું મુહૂર્ત કરવાનું છે નહીં તમને બતાવી દઉં, બરાબર? બાકી બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરજો પાછા. હોવાલા અમારા અલ્તાફભાઈ અને એનું આખું ફેમિલી આવી ગયું છે ફટાફટ.
આજે આજ નહીં ખુલે.
ઓહો હો, તૈયાર થઈ થઈને આવી ગઈ દીકરી અમારી.
બેન જો આવી ગયા તૈયાર તૈયાર થઈને.
સ્વાગત છે તમારું પણ. ચલો પહેલા આપણે ઓફિસે જઈએ.
આફ્રિકાથી આવ્યા છે મનીષાની
અચ્છા, સ્પેશિયલ આફ્રિકાથી આવ્યા છે એમના,
અચ્છા, એવું છે.
આફ્રિકાથી આવ્યા છે, તમારા બહુ મોટા ફ્રેન્ડ છે અમે.
એવું છે. ચલો, thank you, thank you, thank you.
એટલે વહેલા ઉઠી ગયા બધા ફોટો પડાવવા માટે.
એવું છે.
ભાઈ આફ્રિકા જાય આપણે વિડીયો, એવું છે.
નકર હા. આમ આમ નીચે જય ગણપતિ બાપા.
આ રેડી રેડી રેડી. વાહ, સરસ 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 હો ભાઈ.
હા, સરસ, ચાલો.
ચલો ભાઈ, સરસ મજાના મગ ને બધું અહીંયા વેરી નાખ્યું છે, બરાબર? બેટા તું જ જા પેલા અંદર.
તું જમણો પગ મૂકીને અંદર વહી જા.
હા ચલો, રેડી રેડી રેડી. હાર ને એવું બધું હમણાં થોડુંક બનાવી અને અહીંયા લગાડવાનું છે.
એ બાજુ.
ત્યાં સુધી હું તમને ઓફિસ બતાવી દઉં. આ આપણી એન્ટ્રી છે, અહીંયા સોફા છે, રિસેપ્શન કાઉન્ટર છે, અહીંયા આ બધો સ્ટાફ માટેની બધી જગ્યા છે, આ કોન્ફરન્સ હોલ છે, આ મેન ઓફિસ છે, અહીંયા પણ એક સોફા છે, અહીંયા બે બોસ ચેર છે, એક અમારા બોસ આર્યા. અહીંયા ઓલરેડી પૂજા થઈ ગઈ છે. અને અહીંયા છે આખો રોડ અને સામે છે સીવી પટેલનું ગ્રાઉન્ડ એમ. તો આ આખી ઓફિસ અને બધી લેડીઝો ભાઈ તૈયાર થઈ ગઈ છે હાર ને એવું બધું લગાડવા માટે થઈ મન થઈ ગયા છે. અહીંયા અહીંયા ફૂલ ફૂલ ચડાવે છે અને હવે ધરો મૂકી દેશે અને પછી આપણે કરી નાખશું પૂજા.
તુલસી ને આ ઓલું છે ને ખાલી ધરો.
ભાઈ ગણેશજીને આપણે દીપ પ્રાગટ્ય કરી લીધું છે, હવે શ્રીફળ વધારી લઈએ. ભાઈ છે, એમના વાઈફ છે મનીષાબેન, અને એમના માસી છે, એમના ભાઈ છે, એમના વાઈફ છે અને બધા આવ્યા છે, એમના બેન છે. હું બધા પહોંચી ગયા છીએ અમે. અમારે કેમ ગયા અહીંયા સુરતી વાઇબ્સ. <laughs> બધા ભેગા થઈ ગયા, થોડી ફોટોગ્રાફી કરશું અને પછી પાછા નીકળશું. અને હજી અમારે અહીંયા ઉમરા પૂજન હવે કરશે. ભાઈ, ઓફિસનો આપણે શુભારંભ કરી નાખ્યો છે. અને હવે અમારા મારો નાનો ભાઈ, ભાઈ ભાઈ, હા
હા, તો આમાંય ઘણો છે લગાવી.
એ હરખું ગોઠવે છે.
નાનો ભાઈ, એમના મિસિસ, મારી હાળી અને અમારો ખેપાની, બધા આવી ગયા છે.
પાલે ત્યાં રાખ.
લાય.
અને મારા પપ્પાના પરમ મિત્ર છે. હું કેમ છે?
બસ બસ બસ, બહુ મજા આવે.
હવે બધી એક એક પાણીની બોટલો લઈ લો ને
મજા ને?
લગાવી
તો બધા
મૂકી દો.
ત્યાં એક લગાવી દે એટલે તારે છે ને બેગ ખાલી થઈ ગયા ને તને ત્યાં નડે નહીં.
ભેગા થઈ ગયા છે એટલે હવે ગાડી સીધી ભરૂચ ઊભી રહે. હું કરો બધાને ખબર હશે કા?
ત્યાં છે ઓલું
હા, સેવ ઉસળ ખાવા. હવે આ ગાડી ને ઊભી જ રહે.
હાલ હવે ભરૂચ.
અમાર ભરૂચ ને નો એમનો વટાય.
યુઝ્યુઅલ અમે જ્યારે બહાર જઈએ ત્યારે હંમેશા આ મારું ફેવરેટ અમે ખાઈએ છીએ. હવે આ બધાને હપકે આવી ગયું છે આ બધાને, પણ
એને આટલું તને ખાવું પડે.
મને મજા આવે એટલે હું બધાને લેતો આવું. હું
તમને મજા આવે એટલે અમારે બધાને આવવાનું જ.
મજા આવે ભાઈ. હું તમારું તંત્ર એમને આવશે ત્યારે હોટલ, ત્યારે તમને ખવડાવી દેવું એમ.
જ્યારે તમને ખાતા.
અમારે આને હજી બુધવાર છે એટલે શાંતિથી બેઠી છે, પણ એક ગ્લાસ છાશ પી ગઈ છે. અમારા આ ભાઈ હમણાં ફ્રેશ થઈને આવી ગયા. હા, ફરતી જણાવી દઉં, આ અમારો સગો નાનો ભાઈ છે, એમના મિસિસ છે, આ એમનો સન છે, આ મારી સાળી છે, આ મારી ઘરવાળી છે અને આ હું પોતે. મિસળ પાવ ખાઈ નીકળીએ.
એ લોકો 11 વાગે ઉઠે
ભાઈ આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ આવી ગયા. અમારો ભાઈ ગાડી ચલાવે છે, હું શાંતિથી બેઠો છું, એડિટિંગ કરું છું. અને અહીંયા નકરી ગામની પંચાયત હાલે, નકરી ગામની પંચાયત. હા હા, અને અમારો પડમ જો બેઠો તો પડમ.
તો થાય. મજા છે જો બાલ્કનીમાં.
હો, તમને આ બધી પંચાયત તો લાવો ક્યાંથી બધી?
એ અમારે આવી જ જાય. અમે પંચાયત નથી કરતા, અમે હારી વાતો કરીએ છીએ.
એની પંચાયત કરીએ છીએ અમે. હા,
સોંગ વગાડો એવી બધી
આ કાન કાન પકી ગયા કાન.
આવા તમે સોંગ સામ કરો ને યાર,
સોંગ
હાલ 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 સોંગ
ક્યારના
કરો હવે સોંગ.
કરી દે. હાલો ભાઈ, અમારી ટોળકી અહીંયા ચા પીવા ઊભી રહી છે અને સરસ મજાની અહીંયા ચા બને છે.
એડિટિંગ.
અને આપણે ઊભા છીએ ખેતલા આપા ટી સેન્ટરમાં, એટલે અહીંયા ચા પી લઈએ. અમારા બીજા બધા ફ્રેન્ડ્સ છે, મળી ગયા છે, ફોટા બોટા પાડ્યા. હવે મારા હાળાની અમે રાહ જોઈએ છીએ, એ હમણાં આવી જાય. લગભગ 8-10 કિલોમીટર આગો છે, હમણાં આવી જાય ને એટલે અમારી બે ગાડી ભેગી થઈ જાય. પછી બે ગાડી ભેગા મળી જવાનું છે ગીર. હો, અહીંયા તો બધા વાતો ચડી ગયા છે.
મારા દિયર છે તો ભાઈ હોય મારા દિયર.
હા, તમે જોવો અમારો વિડીયો, જોવો જોવો ને, મજા આવે. આ પણ બહુ માથા ભરે છે, શું કરશું?
તમારે જોઈએ છે ઈ.
બધાને એમ જ છે ગુરુભાઈ.
ઘરે ઘરે
એવું છે?
હા, બધાને એમ જ છે.
માટીના ચૂલા છે, ટેન્શન લ્યો.
હાલો, કઈ ભગવાન તમને સહન શક્તિ આપે બસ.
હા, એ ઘરે.
હા, એ
હાલો હવે ચા પાણી પી લઈ, ત્યાં સુધી થોડીક વાટ જોઈ લઈ. લગભગ આ નીલિયો આવે છે અમારો, સુંદર આવે છે. આવી જ હોય જો, આ મારો મારે આવી ગયો, આવી ગયો ભાઈ. હાલો હાલો, હાલો, અમારો સુંદર આવી ગયો. મારો માર આવ્યો હો. પણ તું તો કેમ છે બકા? તું સુઈ ગયો તો? શું છે?
બસ મજા મજા.
મજા? ઉધરસ ખાય છે ને મજા મજા. શું છે મારા બેટાને? ઓય કશવી, તકરો મોબાઈલમાં જ રહેવાનું બેટા.
જય શ્રી કૃષ્ણ.
શું પોસ્ટ કરે છે?
અમે સ્ટોરી પોસ્ટ કરે છે કે અમે ગીર જઈએ છીએ.
અચ્છા, સ્ટોરી પોસ્ટ કરે છે. બતાવો બતાવો બતાવો.
અમે ગીર જઈએ છીએ એની સ્ટોરી કરે.
અચ્છા, ગીરની સ્ટોરી પોસ્ટ કરે. ચલો કન્ટિન્યુ કન્ટિન્યુ. આજો આજો. અમારો જિંદગીમાં કોઈ દિવસે ને નકરા સિવેલા જ પેન્ટ પહેરે. અત્યાર સુધી એને કોઈ દી રેડીમેડ પેન્ટ નહીં પહેર્યા હોય. બસ. હાલો, સુંદર આવી ગયો. હવે આપણે બિલનું ટેન્શન નથી, બિલ આપી દે.
લેતા જાવ લ્યો.
તને અહીંયા જમા રાખ દેવું, ટેન્શન લે તું. કરશનભાઈ એવી સરસ મજાની ચા પાઈને મજા આવી ગયો. કરશનભાઈ thank you. હે, આ કયું ગામ કહેવાય તમારું? બોરડા. ભાઈ, આ બોરડા ગામનો હાઈવે છે. આ બાજુ જાય છે ઉના અને આ બાજુ તળાજા. હું અહીંયા જો એનું ખેતલા આપા ટી કરશનભાઈ ચા પાય સરસ મજાની. ભોગી જજો પછી હો. Thank you. ચાલો, ગાડી બદલી છે. અમારી ગાડીમાંથી બીજી ગાડીમાં વહી ગઈ છે. પેટ્રોલના પૈસા ન દેવા પડે ને એટલે.
સીએનજી ના ને પેટ્રોલ ના ને ઓલા ટોલ ગેટ ના ને કોઈ નથી દેવા હવે.
હવે ઈ મને આપશે, હવે ઈ મને આપશે.
તમે આપશે
એમાં રાકેશ નથી તો બધા આમ કે.
હવે તો બે બાદ પૈસા દે જા. હો, જોજે તું. હાલો ભાઈ, અમારા તું ગાડી એક હું આકી લઉં.
જેમ કે હું ચલાવી લઉં.
હા ભાઈ, હું ચલાવી. આ તો હું, હા ભાઈ, હું જ ચલાવી, હું જ ચલાવી શિબલી. હાલો ભાઈ, હું જ ગાડી ચલાવી લઈશ. જો સરસ મજાનો સૂરજ આમ આથમ તો સીન છે, કેસરી કેસરી સંધ્યા. આમ જો ભાઈ, જેટલો ઝૂમ થાય ને, વાહ ભાઈ વાહ, એક નંબર સીન છે ભાઈ.
લે મેહુલ, આમાં હાથમાં જ રે લોકેશન.
બહુ મસ્ત સીન આવ્યો છે ભાઈ.
ચાલો, અમારે છે ને છોકરાઓને બહુ જ
વાહ ભાઈ વાહ. આવી ગયા અમારા હાવા. ચાલો, એક હાવા તમને દેખાઈ ગયો હો.
રામ રામ રામ.
હજી હાથ પડ્યો નથી
ભાઈ રામ રામ ભાઈ.
નો સહન કરી શકે.
ભાઈ. અહીંયા બધા ઝૂલા ખાય છે, અહીંયા બધા ફેમિલી શાંતિથી બેઠા છે, અહીંયા બધા ફેમિલી બેઠા છે, અહીંયા બધા રમત ગમતના સાધનો. ઘડીક ફોટો બોટો શૂટ કરશું હમણાં અને પછી શાંતિથી સુઈ જશું.
હા બેટા, પેલો હાલ હતા.
ઇન્ટરનેટ ફાઈબર નથી, બહુ હમણાં પૂરું થઈ જશે.
હા.
ધૂળી રે ધખાવી બેલી અમે તારા.
બેટરી પણ નથી બંધ કર. ચલો, બાય બાય.
ખરેખર બહુ મજા આવી. હવે તો ચા પી લઈએ. અમારા રાજ સાહેબે, અમારા અમરભાઈએ એમ કહેવાય કે મોજે મોજ મોજે મોજ કરાવી દીધી. અને હવે હવ ડાયરો ચા પીવા અહીંયા બધા બેસી ગયા છે, પણ હજી એક જગ્યાએ પછી ચા પીવા જવાની છે, એ તો બાકી જ છે. એટલે પેલા આ ચા પી લઈ, પછી ન્યા ચા પી લઈ. ભાઈ, આ બે ભાજી પતી ગઈ, આ ત્રીજી ભાજી આવે છે. અહીંયા બધે બેઠા.
અને ખાવા વાળા વ્યક્તિ જે વિડીયો ઉતારે છે એ પોતે જ છે. આ તો અમે બીજી વાર મગાવેલી છે, બધું ખાઈ ગયા છે, હજી બધું સંપૂર્ણ પૂરું કરી નાખ્યું છે ને હવે અમારો વારો આવ્યો છે, બરાબર?
ખાય તો ઈ જ ગયા છે.
તો હવે કોકનો વારો આવવા દેજો હો ભાઈ સાહેબ.
હા ભાઈ, હા, આપણો વારો પૂરો થઈ ગયા.
ખાવા દેજો ભાઈ, ખાવા.
આ બધા હવે ખાય છે. અહીંયા હમણાં પાણી બાણી લઈ અને સામે તો પાછી બીજી બેઠક જામી છે. અને અમે અત્યારે છીએ જો અહીંયા, એ અહીંયા, હા બરાબર છે. અહીંયા ચા ભાઈ બને છે. અમારા બાપુ જો ચા બનાવે જોરદાર, કાંઈ ઘટે નહીં એવી બની ગઈ છે. હમણાં ચા પી લઈએ એટલે મોજે મોજ. હવ ડાયરો એમ કહેવાય ચા પીવા અહીંયા આવ્યો છે અને ભાજી ખાઈ લીધી છે. હાલો તો ચા પી લઈ અને ભાજી ખાઈ લઈ.